પહલગામ આતંકવાદી હુમલા પછી દિલ્હીમાં ઉચ્ચસ્તરીય બેઠકોની શ્રેણી યથાવત. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં આજે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની બેઠક. સંરક્ષણ મંત્રી, નાણામંત્રી અજીત ડોભાલ ઉપસ્થિત રહે તેવી શક્યતા. ભારતની જવાબી કાર્યવાહી પહેલા આતંકવાદીઓ ગભરાયા. નૌશેરા, સુંદરબની અને અખનૂરમાં પાકિસ્તાન તરફથી ગોળીબાર. સુરક્ષા દળોએ આપ્યો વળતો જવાબ. આંધ્રપ્રદેશના સિંહાચલમાં મંદિરમાં દિવાલ થઈ ધરાશયી. ઘટનામાં 8 લોકોના મોત, આ 4ની હાલત ગંભીર. ચંદનોત્સવ નિમિત્તે નિજરૂપા દર્શન દરમિયાન બની દુર્ઘટના. મંગળવારે રાત્રે કોલકાતાની હોટલમાં લાગી ભીષણ આગ. અત્યાર સુધીમાં 14 લોકોના મોત, અનેક લોકો ઘાયલ. પ્રધાનમંત્રી મોદીએ શોક વ્યક્ત કર્યો. મૃતકોના પરિવારને 2 લાખ રૂપિયાની, જ્યારે ઘાયલોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક. અમદાવાદમાં ચાલી રહેલા રાજ્યના સૌથી મોટા ડિમોલેશનની ચર્ચા. બાંગ્લાદેશીઓના ફિઝિકલ વેરિફિકેશનની કામગીરીની પણ સમીક્ષા. તો ટેકાના ભાવે ચાલી રહેલા ચણા અને રાયડાની ખરીદી મુદ્દે પણ થશે ચર્ચા. જૂનાગઢના ધારાગઢ દરવાજા વિસ્તારમાં તંત્ર દ્વારા મેગા ડેમોલેશન. 10 ટ્રેક્ટર અને 10 જેસીબી દ્વારા 100થી વધુ ગેરકાયદેસર મકાનો તોડવાની કામગીરી શરૂ. ડિમોલેશનના પગલે શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, 400થી વધુ લોકોનો સ્ટાફ તૈનાત. આજે દેશમાં અક્ષય તૃતીયાની ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી શુભેચ્છા. ઉત્તરાખંડમાં આજથી ચાર ધામ યાત્રાની શરૂઆત. ગંગોત્રી ધામના ખુલ્યા દ્વાર. ભારતના પ્રથમ વેવ્સ સમિટનું આવતીકાલે મુંબઈમાં ઉદ્ઘાટન. પ્રધાનમંત્રી મોદીની ઉપસ્થિતિમાં શિખર સંમેલનની શરૂઆત. ઉદ્યોગ હિસ્સેદારો માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બનશે વેવ સમિટ. અઠવાડિયાના ત્રીજા ટ્રેડિંગ દિવસે શેરબજારમાં ધડાકો. સેન્સેક્સ 100 પોઈન્ટ અને નિફ્ટી પણ લગભગ 20 પોઈન્ટ ઘટીને કરી રહ્યો છે ટ્રેડ. પાવર ગ્રીડ 1% ઉપર. તો આજે એથર એનર્જીના આઈપીઓમાં રોકાણ કરવાનો છેલ્લો દિવસ. સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો.
અને ગુજરાતમાં એપ્રિલના આરંભથી અંત સુધી ગરમીનો પ્રકોપ યથાવત. આજે રાજ્યમાં અનેક જગ્યાઓએ તાપમાનનો 45 ડિગ્રીને પાર થશે. 46.2 ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર બન્યું. રાજ્યભરમાં સરેરાશ તાપમાનનો પારો વધતા લોકોમાં હાલાકી.